સુરતના અમરોલી છાપરાભાઠા રોડ વિસ્તારમાં રહેતા રત્નકલાકારને ભેજાબાજે ફોન કરી પોતાની ઓળખ આરબીએલ બેંકના કર્મચારી તરીકે ઓળખ આપીને ક્રેડિટ કાર્ડ में રિવોર્ડ પોઈન્ટ આયા હૈ, આપકો ચાહીએ તો બોલો કરીને વિશ્વાસમાં લઈને ક્રેડિટ કાર્ડમાંથી રૂપિયા 1.46 લાખ ટ્રાન્સફર કરી ઉપાડી લઈ છેતરપિંડી આચરી હતી. અમરોલી પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, અમરોલી છાપરાભાઠા શ્રીજી રેસિડેન્સીમાં રહેતા પ્રેમલ કુમાર ચંદુભાઈ પટેલ વરાછા ઉમિયાધામ મંદિરની પાછળ આવેલા હીરાના કારખાનામાં લેસર ઓપરેટર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. પ્રેમલ કુમાર પાસે આરબીએલ અને એચડીએફસી બેંકનો ક્રેડિટ કાર્ડ ધરાવે છે. ગત તારીખ 9 માર્ચના રોજ તેઓ ઘરે હતા તે વખતે અજાણ્યાએ ફોન કરી પોતાની ઓળખ આરબીએલ બેંકના ક્રેડિટ કાર્ડ ડિપાર્ટમેન્ટ સે બાત કર રહા હું, આપકે ક્રેડિટ કાર્ડ में રિવોર્ડ પોઈન્ટ આયા હૈ, આપકો ચાહીએ તો બોલો તેવી રીતે હિન્દીમાં વાત કરી હતી. ત્યારબાદ થોડી જ વારમાં તેના આરબીએલ બેંકના ક્રેડિટ કાર્ડમાંથી 65,533 અને એચડીએફસીની બેંકના ક્રેડિટ કાર્ડમાંથી 81,202 મળી કુલ્લે રૂપિયા 1,46,735 ઓનલાઈન ટ્રાન્સફર કરી ઉપાડી ગયા હોવાનો મેસેજ આવ્યો હતો. પ્રેમલ કુમારને ખ્યાલ આવી ગયો હતો કે તેઓ સાયબર ક્રાઇમ ફ્રોડનો શિકાર બન્યા છે અને તેઓએ તાબડતોડ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.